જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયા સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આપને આ વિડીયો ગમે તો bhavisya darsan ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજનું પંચાંગ તેમજ આજનો સુવિચાર તેમજ આજનું રાશિફળ. આજનો સુવિચાર છે, કોઈનો હાથ તો જ પકડજો, જો કે છેક સુધી પકડી શકો, નહીં તો આંગળી પણ રહેવા દેજો. હેલ્થ ટિપ્સ: કબજિયાતનો ઉપાય નહીં કરો તો આખું શરીર રોગિષ્ટ થઈ જશે. આજનો દિવસ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસને શુક્રવાર, વિક્રમ સંવત બે હજાર એકાસી, તિથિ માગશર સુદ તેરસ, દિન મહિમા અનંત ત્રયોદશી, ગિરધરલાલજી ઉત્સવનાથ દ્વારા પારસી અમરદાસ સ્વરૂપ, યમધર યોગ ઓગણત્રીસ અડતાલીસ, પ્રદોષ પ્રદોષ વ્રત, ચંદ્રપ્રભુ સ્વામી દીક્ષા, રવિ યોગ સાતને એકાવનથી ઓગણત્રીસને અડતાલીસ, હર્ષ વક્રી મેષમાં અગિયારને ચોવીસ. આજનો સૂર્યોદય સાતને ચાર મુંબઈ, સૂર્યાસ્ત છ ને એક મુંબઈ, રાહુકાળ અગિયાર અગિયારથી બારને તેત્રીસ સુધી, ચંદ્ર મેષ રાશિ તેમજ વૃષભ રાશિ તેરને અઢાર. આજે જન્મેલા બાળકની રાશિ બપોરે એકને અઢાર સુધી મેષ રહેશે, ત્યારબાદ વૃષભ રહેશે. નક્ષત્ર ભરણી કૃતિકા સાતને ઓગણપચાસ સુધી, ચંદ્રવાસ પૂર્વ દક્ષિણ તેરને અઢાર, બપોરે એકને અઢાર સુધી ઉત્તર પૂર્વ સુખદાયક તથા દક્ષિણ પશ્ચિમ કષ્ટદાયક, ત્યારબાદ પૂર્વ દક્ષિણ સુખદાયક તથા પશ્ચિમ ઉત્તર કષ્ટદાયક પ્રવાસ થાય. દિવસના ચોઘડિયા: ચલ સાતને ચારથી આઠને છવ્વીસ, લાભ આઠને છવ્વીસથી નવને ઓગણપચાસ, અમૃત નવને ઓગણપચાસથી અગિયારને અગિયાર, શુભ બારને તેત્રીસથી તેરને પંચાવન, ચલ સોળને ઓગણચાલીસથી અઢારને બે. રાત્રિના ચોઘડિયા: લાભ એકવીસને સત્તરથી બાવીસને પંચાવન, શુભ ચોવીસ તેત્રીસથી છવ્વીસ અગિયાર, અમૃત છવ્વીસ અગિયારથી સિત્યાવીસ ઓગણપચાસ, ચલ સિત્યાવીસ ઓગણપચાસથી ઓગણત્રીસ સિત્યાવીસ. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલઈ, આર્થિક બાબતોમાં સારું રહે, બેંક બેલેન્સ વધારી શકો, નાણાકીય લેવડ દેવડમાં લાભ થાય, પરંતુ યોગ્ય રીતે હિસાબ રાખવો જરૂરી બનશે. વૃષભ રાશિ બ અને ઉ, સવારથી તમારા મનમાં અનેક નવા કાર્યની સૂચિ આવી શકે છે અને તમે તમારા પ્રયત્નની તમામ કાર્ય સારી રીતે પૂર્ણ કરી શકો. પ્રગતિકારક દિવસ. મિથુન રાશિ ક છ ગ, ગોચર ગ્રહો મુજબ જોઈએ તો બારમે ચંદ્રમા મનને થોડું દ્વિધામાં રાખે, વળી ખર્ચ પર અંકુશ રાખવો હિતાવહ છે. આવક જાવકનો હિસાબ રાખવો જરૂરી બને. કર્ક રાશિ ડ અને હ, થોડા સમયથી તમને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હશો, પરંતુ હવે ધીમે ધીમે પરિસ્થિતિ તરફેણમાં આવે, દિવસ લાભદાયક રહે. સિંહ રાશિ જે મ અને ટ, જે મિત્રો વ્યવસાય બાબતે પરેશાન થાય છે તેમને રસ્તો મળતો જોવા મળે. ધંધો રોજગાર શોધતા મિત્રો માટે સારો અવસર આવી શકે છે. દિવસ લાભદાયક રહે. કન્યા રાશિ પ ઠ અને હણ, આજના દિવસે તમારે મનની મન પાસેથી ઘણું કામ લેવાનું રહેશે. પોઝિટિવ વિચારોથી ખૂબ લાભ મળે, આગળ વધવાની તક પ્રાપ્ત થાય.
તુલા રાશિ ર અને ત પ્રણય માર્ગે ચાલનારા માટે સારા સમાચાર આવી શકે. વિવાહ યોગ મિત્રો માટે સારી વાત આવી શકે છે. દિવસ ખુશનુમા વીતે. વૃશ્ચિક રાશિ ન ય નવા અભ્યાસ કે જ્ઞાનની લગતી બાબતોમાં સારું રહે. ઉચ્ચ અભ્યાસ કરવા ઈચ્છતા મિત્રો માટે સારી તક આવે, પ્રગતિ થાય. ધન રાશિ ભ ફ ધ ઢ અંગત વ્યક્તિ સાથે મતભેદ થઈ શકે છે. વળી હિત શત્રુઓથી સાવધ રહેવું, વધુ વિશ્વાસે ન ચાલવા સલાહ છે. મકર રાશિ ખ જ વિદ્યાર્થી વર્ગને ઉચ્ચ અભ્યાસમાં સફળતા અપાવતો શુભ દિવસ. યાદશક્તિ અને એકાગ્રતા વધારવા માટે ધ્યાન કરવું જરૂરી બનશે. કુંભ રાશિ ગ શ શ શ આજનો દિવસે તમારા રસના વિષયોમાં આગળ વધી શકો. વળી નવી વસ્તુની ખરીદી થાય. દિવસ આનંદમાં પસાર થાય. મીન રાશિ દ ચ ઝ છ આજના દિવસે તમે બનાવેલ સંબંધો તમને કામ લાગશે. ભાઈ ભાંડું સુખ સારું રહે. અંગત મિત્રની મદદ મળી રહેશે. શુભ દિવસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.